Navsari મહાપાલિકામાં કાર્યરત સફાઈ કર્મચારીઓને કાયમી કરવા માટે ડેપ્યુટી કમિશનરને સફાઈ કામદાર મંડળ દ્વારા રજૂઆત સાથે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દરેક વિકટ પરિસ્થિતિમાં સફાઈ કામદાર દ્વારા તાત્કાલિક Navsari નગરપાલિકામાં પણ સમર્પણની ભાવનાથી કામગીરી કરવામાં આવી હતી, જે મામલે પણ રજૂઆત કરવામાં આવી હતી. Navsari મહાનગરપાલિકામાં વર્ષોથી હંગામી ધોરણે કાર્યરત સફાઈ કર્મચારીઓએ આજે કાયમી નિમણૂક માટે ડેપ્યુટી કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. આ તમામ કર્મચારીઓ છેલ્લા 5થી 20 વર્ષથી શહેરની સ્વચ્છતા જાળવવાનું કાર્ય કરી રહ્યા છે. વાલ્મીકી સમાજના આ સફાઈ કર્મચારીઓએ Navsari મહાનગરપાલિકાને ગુજરાતમાં સ્વચ્છતા ક્ષેત્રે પ્રથમ સ્થાન અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. તેમણે પૂર, ભૂકંપ, પ્લેગ અને કોરોનાની મહામારી જેવી આપત્તિઓ દરમિયાન પણ પોતાના જીવના જોખમે સેવાઓ આપી છે. તેઓ ધોમ તડકો, ભારે વરસાદ કે કડકડતી ઠંડીમાં પણ શહેરને સ્વચ્છ રાખવાની જવાબદારી નિભાવે છે. સફાઈ કામદાર મંડળના પ્રમુખ હસમુખ સોલંકીએ આ અંગે જણાવ્યું હતું કે મહાનગરપાલિકામાં નવી ભરતી વખતે લાંબા સમયથી કાર્યરત કર્મચારીઓને પ્રાથમિકતા આપવામાં આવે તેવી માંગ છે. છેલ્લા ઘણા વર્ષોથી સફાઈ કામદારોને કાયમી કરવામાં આવ્યા નથી, ત્યારે આ કર્મચારીઓ શહેરની જનતાના આરોગ્યના રક્ષક તરીકે કામ કરી રહ્યા છે, તો તેમની માંગણી લાંબા સમયથી સેવા આપતા કર્મચારીઓને સુરક્ષા અને સ્થાયિત્વ પ્રદાન કરવા માટેની છે.
અને આજ રોજ અમો સફાઈ કર્મચારીને લઈને અમારું આવેદનપત્ર આપ્યું છે કમિશનર સાહેબશ્રીને. અને અમારી જે 94 જગ્યા મંજૂર થઈને સરકારમાંથી આવેલી છે, તે સમયે નગરપાલિકા હતી, હવે મહાનગરપાલિકા થઈ છે, તો કમિશનર સાહેબને અમે વિનંતી કરેલી છે અને આવેદન આપ્યું છે કે સાહેબ, અમારી આ 94 જગ્યા છે, જે જેમ બને તેમ વેરાસરથી તમે ભરો એવી અમારી સફાઈ કર્મચારીઓની વિનંતી છે.
હું સફાઈ કામદાર મંડળનો કાર્યકારી પ્રમુખ છું. અમે Navsari નગરપાલિકાની અંદરથી મહાનગરપાલિકા બની તે બદલ હું રાજ્ય સરકાર તથા Navsari જનતાનો અને એમનો આભાર માનું છું. અને કામગીરી પણ સારી થઈ રહેલી છે, કોન્ટ્રાક્ટ પદ્ધતિ પણ અંદર લાવી દીધેલી છે. અને હું અધિકારીઓને આવેદનપત્ર આપવા માટે એટલા માટે આવેલો છું કે દરેક કર્મચારી, દરેક વિભાગના કર્મચારીઓને ન્યાય મળે તેવી અમારી માંગણી છે. અને આ સાથે ડ્રેનેજ ખાતું, માઇનોર ખાતું, સફાઈ કામદાર, એક સફાઈ કામદાર એ બધાને જ્યારે નગરપાલિકા કાયમ કરે તો આ લોકોને પહેલી પ્રાયોરિટી આપે તેવી અમારી માંગ છે. આ લોકો 20 20 20 20 વર્ષથી અહીંયા નગરપાલિકાની અંદર કામ કરતા હતા, પણ મહાનગરપાલિકા તો હમણાં બની, પણ જ્યારે પણ મહાનગરપાલિકા કાયમી કર્મચારીઓને લાભ આપે તો પહેલો પહેલો લાભ આ લોકોને મળે તેવી અમારી માંગણી છે.
Bureau report, NTC News, Navsari.